શ્રી શક્તિ સાડી ગઢડા. તો આપણે દરબારી સાડી પ્લેનમાં લઈને આવી ગયા છીએ. રેટ 250 રૂપિયા અને કલર ડિઝાઇન આવશે. તો આખી સાડી આ ટાઈપની આવશે. આખો ઘાટો રીંગણી કલર મળી જશે. તો આપણે આખી સાડી ખોલીને બતાવી દઈશું. પછી આ રીતે હકેલવાની. દરબારી સાડી લઈને તો આખો પીસ આ ટાઈપનો ઘાટો રીંગણી કલર આવશે.